મજા આવી ગઈ.
ચો હતા આજે અને આટલા બધા ખુશ છે ને દેખાવ છો આજે?
તોય ના તો તું ભડકાયોમાં મોબાઈલ ભૂઈ પડી ગયો હોત તો ફૂટી ખાક થઈ ગયો હોત. તો હતા ને તો હતા. ચેલો ભડકી ગયો આમ ધબકારા મારા તો વધી ગયા એટલે હવે હાશ. આ તો કોઈ પૂછવાનો તારો સવાલ છે? ચો હતા તે?
એ મને ખાલી એટલો જવાબ આલો કે
તું ખાલી એટલું બોલી ને, તું ખાલી એટલું બોલી ને ચો એટલા તો મારો ફોન પડી ગયો ભૂઈ.
આજે હું કઉ છું, આજે તમે ચો હતા એમ કહો ખાલી મને. અને કના જોડે હતા?
આજે હું ચોય નતો, આજ હું ચોય નતો,
હા, ચો જ્યાં હતા તમે ત્યાં?
આજ હું ચોય નતો ગયો,
ચોક તો જ્યાં જ છો ને, ચાંદના હવારના નહીં ઘેર તો ચો જ્યાં હતા?
ચોય નતો. હવારના ઘેર ના હોય એટલે ચોક જ્યાં હોય એવું જ તને લાગે કે ચોક જ્યાં જ હશું અમે.
હા, મને પેલા એ વાતનો જવાબ આલો કે આજે હવારના તમે ચોકણ હતા?
તું પેલા થોડી મારાથી એમ પેલું વાહન ને 10 ફૂટ વાહન દૂર રાખો.
તમે આજે ચો હતા, મને એ વાતનો જવાબ આપો, પછી બીજી વાત.
તું મારાથી પેલા 10, તું મારાથી પેલા 10 ફૂટ દૂર રહો.
આજે ચો હતા તમે?
હું ચોય નહીં છે ઘેર.
ચોકણ હતા? હા,
હારી ખબર પડી, ખબર પડી ને તું ચોય નહીં ગયો હું.
ચો હતા? હમ હું ઘૂસપૂસ હું ઘૂસપૂસ ઘૂસ ગાંધીનગર હતા?
તને હું ખબર ચો હશે તને? હું તો ગોધી એટલે હોય, હું હોય રહું છું, હોય છે ગોધીનગર ચાલે કોણ જોડે.
કના જોડે હતા? કના જોડે હતા?
મને પેલા હરખું બેસી જવા દે, દોડતો ફાવા.
એ નહીં, ગાંધીનગર હતા તમે આજે?
હું ગાંધીનગર નતો,
આજે તમે ગાંધીનગર હતા.
હું ગોધી
મને આજે ખબર પડી હ ત્યાં સુધી.
આનો તો ખબર પડી ગઈ છે ને તો ધૂળ કાઢી નાખશે. આજે પેલી જોડે ફરવા ગયો તો
આજે તમે ગાંધીનગર હતા? હા યા ના?
હું નતો.
હા યા ના?
હું ગાંધીનગર ગયો તો પણ પેલા લાલિયા રંગા
હા, સેક્ટર 28 માં હતા? હા હા, એ હું તમને પૂછું, સેક્ટર 28 માં હતા?
સેક્ટર 28 હું હા એવું છે. પેલા હોય બે છે
ના, મારે બેહવું નહીં, આમ માર વાતનો જવાબ આલો. સેક્ટર 28 માં હતા? હા,
સેક્ટર 28 હું
કના જોડે હતા સેક્ટર 28 માં? તમે જઈને આયા ને, તમને ખબર બકા. સેક્ટર 28 માં હું સ એ મને નહીં ખબર, પણ
મને નહીં ખબર. I don't નહીં ખબર.
આવડે છે ઇંગ્લિશ બોલતા?
ઇંગ્લિશ નહીં
તમે એમ કહો મને, સેક્ટર 28 માં હતા કે નતા?
મી નતા નતા.
હા
સેક્ટર 28 સચ ઉપર એમ તો કે
હા, હું એ જ પૂછું છું તમને, સેક્ટર 28 માં શું છે?
શું હતું?
શું હતું?
મને નહીં ખબર, મને તો ખબર જ નહીં કે સેક્ટર 28માં હું છે.
અલે હા, જો પેલો લાલિયમ બે આમ તન મારે ને એટલે ખૂણામાં હતું સેક્ટર 28 લખેલું હતું.
હા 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 હા, તે કના જોડે હતા?
એ થઈને નીકળ્યા હતા. એટલે અમે તેના ભાઈના ભાઈબંધના ઘેર જતા.
કના જોડે હતા? પણ કયો તો કના જોડે હતા?
એટલે કોઈના જોડે હતો યાર.
હાચે કના જોડે હતા?
એટલે તું દાઢી ના પકડી ખેંચી નાખે વાર, કોઈ વાર નહીં એટલે દાઢી મારી મારા ઓમ પકડી પાડે ને તો ખેંચી.
આમ જોવા જોઈએ, સેક્ટર 28માં કના જોડે હતા? હા, હમ હું છોડવાની નહીં આજે. મને હાચે હાચો, આજે મારે હાચે હાચો જવાબ જોઈએ. હા, ઉભા રહો તમે. ચો હતા?
તે તું મને ઉભો રહેવાનું કહીને વેલણ લઈને ચમ આવી?
એ નહીં, આજે સેક્ટર 28માં કના જોડે હતા?
વેલણ ચમ લાવી?
કના જોડે હતા?
વેલણ ચમ લાવી?
વેલણ હું લાઈ પછી હું તમને એનું બતાવું વેલણ, બરાબર? એનો જવાબ પછી આલું. તમે પેલા મારી વાતનો જવાબ આલો.
ઓ
સેક્ટર 28માં કના જોડે હતા?
વેલણ માગું રાખ માડા હું અમે માડા કરાઈ ગયું યાર.
કના જોડે હતા?
હું ધીમે ધીમે બોલું છું,
હું શાંતિથી, હું શાંતિથી જ પૂછું, હું શાંતિથી જ બોલું છું.
હું શાંતિથી બોલું છું, એટલે એનો મતલબ એમ કે વેલણ ટિંગ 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 કરી જવાનું.
કના જોડે હતા?
કોઈ જોડે હું લાલ્યો બે થઈને નીકળ્યા હતા ઓમ, તે આ બાજુ સેક્ટર 28 હતું.
હેડો લાલિયા જોડે. લાલિયાને બોલાવું?
એ તો જ્યો મેહાણા, એ મને ઉતારી જ્યો.
લાલિયાને બોલાવું? હેડો જો લાલિયા જોડે. જ્યો ચો જ્યો લાલિયો?
એને ખબર તો જવાનું, મને હું ખબર તો જાય.
તમે શું કહો છો કે લાલિયો ને હું બે જોડે હતા, બરાબર?
એ બંદૂકની આગી રાખ, લે વાંકમાં પેઈ જજે.
મને વાતનો પેલા જવાબ આલો, મને જવાબ આલો પેલા.
લે ટપકો
પેલા મને મારી વાતનો જવાબ આપો. કેટલા નખરો કરતા આવડે? કેટલો નખરો કરતા આવડે? કેટલો નખરો કરતા આવડે?
હે હમણાં પરસે તો હું ખાલી મજાક કરું છું, ખાલી ખાલી હસી ગયો એમાં તો.
પડશે ને પડશે તે. હા, કના લઈને ગયા હતા સેક્ટર 28માં? કના જોડે હતા? ઉભા થો, આમ ઉભા થો, આમ ઉભા થો, ઉભા થો, ઉભા થો.
એ બુશર્ટ ના ખેંચી લ્યા, બુશર્ટ
કના જોડે હતા સેક્ટર 28માં? કના જોડે હતા? થુ તે થુ હું હ હું હ હું હ
ઊભી રે, હમણાં પડશે હમણાં એક.
કે કોને બીક લાગે? કોને બીક કોને લાગે?
મને કઉ છું, મને મને
હા, બીક કને લાગે? મને તો બીક બતાવવાની જ નહીં. હા, બીક બતાવવાની જ નહીં.
વાપરે વાપરે ગાલો વાપરો. પણ
મને મારી વાતનો જવાબ આલો.
આ વેલણ જોઈ તો ઉધરસ આવે મને.
ગાંધીનગર સેક્ટર 28માં ઘોઘરામાં ગળદે વેલણ ન હા ચો ખબર પડે છે તમને તાણ ઉધરસ આવે હ વેલણ જોઈને તે.
પણ સાહેબ ના આગળ આપણા
28 સેક્ટરમાં ગાંધીનગરમાં હતા તમે?
અલે અમે થઈને
હતા? હાય હા કે ના? હા હા.
હતા હતા
કોના જોડે?
લાલિયા જોડે, લાલા જોડે, લાલિયા જોડે.
હા, હાચું લાલિયા જોડે? હાચું લાલા જોડે?
લે હા લાય ને, પણ તું એ છૂટી ગયું
હાચું ન હાચું લાલિયા જોડે હતા, બરાબર બરાબર.
લાલા જોડે. બરાબર.
હવે હું મારી વાત કહું ને એ હોભળો.
પણ તને આ વસ્તુ કીધી કોણ?
મને જે કીધી હોય ને એને કીધી, એ હું પછી કહું તમને. તમે હતા?
પણ આ તું હું તને કહું છું, આ આખું રાખતો
હોભળો, તમે કોઈ સોળી જોડે હતા?
એ બે પરણેલો માણસ છું, પરણેલો માણસ છું.
હા કના? હા કના? પરણેલોનો જ બહુ ઉકાળા હે, લોહી ઉકાળા સી નકરા પરણેલોનો જ બહુ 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 હવાજ બાકી રહી છે.
પણ ઓને મેલ તું યાર,
હા, તમે હાલો મૂકી દીધું, બરાબર.
બસ થોડું આમ આગી જા.
મન મારી વાતનો જવાબ આલો પેલા.
આ વાહનથી તમારું વાહન 10 ફૂટ દૂર રાખો, થોડું 10 ફૂટ દૂર.
નહીં રે, 10 ફૂટ દૂર નહીં રે.
મારી નાખશે એવું નહીં, મારી નહીં,
આમાં બોલો, બોલો જોઈ,
એમ નહીં કહેતો હું.
કુના જોડે ગાર્ડનમાં બેઠા હતા? એ ગાર્ડન 28 સેક્ટરમાં ગાર્ડન છે.
ને મારી દાઢી બાઢી ખેંચે નહીં પણ એ ગાર્ડન છે, ગાર્ડન કોણે કીધું?
હે હે, બેઠેલા હતા, બેઠેલા હતા, બેઠેલા હતા.
એ તારે ફાઇટ કરવાની માં જોડે? શાંતિથી વાત.
હા કે ના? બેઠેલા હતા ને?
હું લાલો બે જણા ગયા હતા,
જોડે સોળી કોણ હતી?
છોડી નથી.
હતી. આમ હાચું બોલો, આમ ઓખે ખોલા, ઓખે ખોલા,
બે મારે આદમી તું મારે પાસે આઈ છે તે
હાચું બોલો. મારે પાઈ વાળી નહીં, હમણાં ધોઈ નાખ્યો આમ ઊંધા પડીને. હા, મારે એટલે લખણ લખણ કરીને આવવાનો અને પછી મારા આગળ એટલા સોના બનસી, સોના બનસી, સોના બનસી ને.
યાર તારી માર લાલી
ના ના,
હા જેટલું બધું હાલી ગયું બધું આમ બે લાલા જોડે હતો ભાઈ.
નાટક કર. કના જોડે હતા? મને મારો ભાઈ નો ફોન આવ્યો.
બોલો, તમને કીધું કોને આ બધું? મને એમ કે ખાલી
મને મારો ભાઈ ગાંધીનગર ગયો તો એથી ફોન આવ્યો એનો.
હું કહેતો હતો તે
બસ કે બીજા જીજાજીને અહીંયા જોયા કે કોકના હંગાતી.
તારો ભાઈ ચોયરા કરતો છે ઈ ચો ગાંધીનગરમાં આવ્યો હોય, ઈ ગામમાંથી ગાંધીનગરમાં હું લેવા આવ્યો છે? જોયા તે જોયા તે.
હવે એ ખોટો તાણ.
હવે તો બીજા કોકને જોયો હોય. આવો પૂછે પેલા તાર હાથ આ આવી શકલ જેવા હાથ જણા હોય.
હવે એવું હતું હશે.
સાચી જ વાત છે ને તાર.
આયા તો તમે તાન ગાંધીનગરમાં શું કરતા હતા? હતા તો ખરા જ ને ગાંધીનગરમાં?
એટલે હું તો પેલા લાલિયા હંગાત ગયો તો, હું કોઈ કરતો નતો એ કને.
તો પછી તાણ હતા તો ખરા જ ને તો.
એટલે લાલિયા હું અહીંના હંગાત ગયો તો તારે પૂછો તો પૂછે જા જઈ
ના ના, પૂછ્યાય તે
જા પૂછે. આયો મોય
આયા વળી જુઠ્ઠું બોલી આઈ આઈ જુઠ્ઠું બોલવાનું, ખાલી
હું હંગાત ગયા હતા, ચોકન ગયા હતા, ચોકન ગયા હતા, હું લેવા ગયા હતા.
જુઠ્ઠું બોલવાનું. આઈ આઈ હતા ઈ કણીએ તોય નહીં પેલું એ કરતા.
લ્યા નતો ઈકણ્યો હતા, ઈકણ્યા હતા તોય નહીં ગયા મેં.
નતો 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 તે ચો હતા તો તાર
એટલે લાલીઓ મને લઈને ગયો તો હું તો બેઠો હતો, પછી મેં આવતા રે પાછા. હું તો બેઠાય નહીં કરે. ઓમ ફરીને ઓમ ગયા, ઓમ ફરીને ઓમ પાછા આવતા રે.
જુઠ્ઠા જુઠ્ઠા જુઠ્ઠું બોલ્યું હળહળતું.
જા પૂછે, જા પૂછો જાય.
કશું પૂછી આવું નહીં મારે, કોઈ નહીં,
વાતો કરે હતી ફલાણું ઢેકણું પૂછું, વાતો કરે હતી.
કોઈને પૂછવા જવું નહીં મારે. ના ના.